હલો મિત્રો, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો જય માતાજી ને જય દ્વારકાધીશ. તો પહેલાં તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી એની પહેલાં આપણે કરી નાખ્યું એક વખત અમારા નવા ગામના ઠાકરના દર્શન. તો વિડીયોમાં બના રહેજો. તો કેમ છો મિત્રો? તો ફાઇનલી અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે ભાઈ અગાસીમાં. અને ભાઈ તમને તો ખબર છે કે ભાઈ અમારા ભાવનગર જિલ્લામાં તો ભાઈ બહુ ચાર પાંચ દિવસ તો વરસાદ ચાલુ હોય. તો ભાઈ અત્યારમાં જો ભાઈ અગાસી ઉપર આવીને વ્યૂ જો, એકદમ મજા આવે વ્યૂ જોવાની. વિડીયોમાં બના રહેજો છેલ્લે સુધી અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે દબાવીને. ભાઈ મારી મમ્મી જો હું
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધાય? આ વિડીયો તમને પસંદ આવે તો જરૂર લાઈક કરજો, શેર કરજો.
હવે ભાઈ શેર કરી નાખજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો મળીએ વિડીયોમાં. તો મિત્રો ઘણા દિવસો પછી અમારા બા આવી ગયા છે ભાઈ અમારા ઘરે. બા સીતારામ.
સીતારામ.
જો ભાઈ મારા મમ્મીની કરે છે અડદ તોડવાનું કામકાજ. અમારા બા છે, ઘણા દિવસો પછી અમારા ઘરે આવ્યા છે. હું બા?
સીતારામ. બહુ સારું છે.
સીતારામ
સીતારામ. સુખી રહ્યો, માતાજી હો વરહ ના કરે, હાજા નરવા રાખે, ચડતી કળા રાખે, સતબુદ્ધિ આપે, ભક્તિ શક્તિ અને નીતિ આપે. તુમ ખૂબ પડો, આગે બઢો. રામાયણને મત ભૂલો, ગીતા માને મત ભૂલો, તમારી માં જનેતાને મત ભૂલો. જય જગદંબા.
સીતારામ.
આ મારા દીકરાને વીડિયો તમને બતાવે છે. વીડિયા જોજો, પછી લાઈક કરજો,
Like like like
like કરજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો, આશીર્વાદ આપજો.
સપોર્ટ કરજો એમ કે સપોર્ટ કરજો. બધા અમારા જો ભાઈ ઈશાનભાઈ, જો ઈશાનભાઈ,
ઈશાનભાઈ છે, પાંચ ભાઈની બે ભાઈ છે,
અમારા મોટભાઈ જો ભાઈ શું કરે છે, અડદ તોડવાનું કામકાજ છે.
એના બા બાપુજી છે, હું એના ગઢા બા છું.
વિડીયોને લાઈક કરી દેજો ભાઈ બધા અને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. અમારા ઈશાન છે. જય માતાજી, જય દ્વારકા.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મારા દાદા વછરાજ.
તો મિત્રો હું આવી ગયો છું અત્યારે અમારા જયદીપભાઈના ઘરે. તો જો આ અમારી કાળી છે, કાળી ભીખાભાઈની કાળી હો ભાઈ, કાળી સુરાબેન કાળી છે. જો આમ જો એને ઉપર ચડવું છે. આમ જો મિત્રો, મિત્રો હું તમને એક વસ્તુ બતાવું. જો ભાઈ અમારા જયદીપભાઈ બનાવ્યું છે એને મગજ જો ભાઈ, જો બધી વસ્તુ દેશી જુગાડ. હા જયદીપભાઈ શું બનાવ્યું જો તમે જોઈ શકો મિત્રો.
સાઉન્ડ સિસ્ટમ આપણે બનાવી.
ટ્રેક્ટરમાં મૂકવા સાઉન્ડ સિસ્ટમ બનાવી છે ભાઈ. બધી વસ્તુ પૈસાથી નથી થતું, ક્યાંક મગજ જોડાવવો પડે. જો ભાઈ, એને બધા પંજાબી ટ્રેક્ટર બનાવે. આ ભાઈ જો પંજાબી સિસ્ટમ વાળું બનાવ્યું, હમણાં તમને વગાડીને બતાવશે. બોલો ભાઈ જયદીપભાઈ, શું કહેવો તમે?
બસ રોટલા પાડવાના.
એમ હાલો હાલો ભાઈ, વગાડો હાલો, એટલે અમે મિત્રોને બતાવી દઈએ ભાઈ. આવી ગયા આપણા ઘરે ભાઈ, અને અહીંયા તો ભાઈ ડોડા ફોલવાનું કામકાજ ચાલતું લાગે. વાહ ભાઈ વાહ. જો ભાઈ મકાઈ કરી જો. કિસાન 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 को ही पता थे कि ये कैसे होता है. ડોડા ખાવા આવો ભાઈ ઘરે. ડોડા ફોલવાનું કામકાજ ચાલુ હોય ભાઈ, આપણે ફોલવા લાગશું ભાઈ. લીલો ડોડો ઢગલો કર્યો છે ભાઈ મારા ભાઈએ તો ઢગલો કર્યો.